નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, સત્તામાં હોવું એટલે પાવર આવી જાય. આપણા સ્વજનો, આપણા માતા પિતા સત્તામાં હોય એટલે આપણામાં પાવર આવી જાય કે આપણે ગમે તે કરી શકીએ. આ ગોંડલનો કિસ્સો વિચાર તો કરો. ગોંડલના ચાલુ ધારાસભ્યના દીકરા ગણેશે સંજય સોલંકી ઉપર હુમલો કર્યો. મિત્રો, વિચાર તો કરો, કોઈ માણસ પોતાના બાળક સાથે જતો હોય જમવા, એકદમ પૂરપાટે કોઈ ગાડી લઈને આવે, સામાન્ય વાત કરે કે ભાઈ ગાડી જરા ધીરે ચલાવો તો સારું, એટલે સત્તાનો દુરુપયોગ કરી સાથે જે ફરતા હોય તે લોકોને લઈ બીજા કોઈક સામાન્ય વ્યક્તિ પર હુમલો કરવાનો, તેને મારવાનો. આ તમને કોણે અધિકાર આપ્યો છે ભાઈ? મા બાપને પૂછો, ખબર પડે. સત્તામાં આવવા માટે સંઘર્ષ કરવો પડે છે અને લોકોના ઘરે જઈ જઈને તેમના વોટની, તેમના મતની ભીખ માગવી પડે છે. અને જ્યારે લોકોના ઘરે જઈને ત્યારે કહેવું પડે છે કે હું તમારો સેવક છું, મને વોટ આપજો, હું તમારા માટે કંઈક સારું કરીશ. વોટ લેવા માટે સેવક બની જવાનું, વોટ લઈ લીધા પછી સત્તા પર આવ્યા પછી બાપ બનવાનો પ્રયત્ન કરવાનો. શરમ આવી જોઈએ તમને આવું કરતા. તમારા માતા પિતા સત્તા પર હોવાથી તમે કોઈ પણ વ્યક્તિ સાથે ગમે તે વર્તન કરી શકો. એ દલિત વ્યક્તિ છે એટલે એની સાથે વધારે ખરાબ વર્તન કર્યું અને સાથે બાબા સાહેબ આંબેડકર વિશે પણ ખરાબ શબ્દો બોલ્યા. આ સત્તાનો નશો છે તમારો. અને બીજું કે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ જાતિના વ્યક્તિને કમજોર ના સમજવો. આજે પોતાની પાસે રહેલા 15-20 માણસોને સાથે લઈ કોઈ એક ગરીબ માણસને જબરદસ્તી ઉઠાઈ જવું, એની પર હુમલો કરવો, એને મારવો, એની પર થૂકવું, આ તમારી મર્દાનગી છે? શરમ આવી જોઈએ તમને આવું કરતા. આપણા સ્વજનો સત્તા પર હોવાથી આપણે રાજા બની ગયા, બાદશાહ બની ગયા. કોઈ પણ ગરીબ વ્યક્તિને આપણે મારી દઈએ, અને એ પણ આપણા બાવળામાં ક્યાં બળ હતું કે આપણે એકલા એની સાથે લડી શકીએ? આપણે તો આપણી પાસે રહેલા 20-25 ગુંડાઓ લઈને જ એની પર હુમલો કર્યો, બંદૂકની અણીએ એની પર હુમલો કર્યો. એક જે વ્યક્તિના હાથમાં એક હથિયાર પણ નથી, દબોચેલો છો 8-10 વચ્ચે વ્યક્તિ વચ્ચે, એની પર દાદાગીરી બતાવી દીધી.
સત્તાનો દુરુપયોગ ના કરો. સત્તા મળી છે એનો દુરુપયોગ ના કરો. શરમાવ જરા. આ પહેલાંનો સમય રહ્યો નથી. સમાજ જાગી ગયો છે અને તાકાત હોત તો એકલા સાથે લડવું હતું એ વ્યક્તિ સાથે. શરીરમાં તાકાત હોત, કાંડામાં તાકાત હોત તો એકલા લડવું હતું. એ એકલો જ તમને બે ત્રણ જણ તો કમસે કમ પહોંચી વળે એવો જ વ્યક્તિ હતો એ. ગરીબ લોકોને, દલિત લોકોને કમજોર સમજવાનો પ્રયત્ન ના કરશો. તમારા સત્તાના જે તમારો નશો છે તેમાં સત્તા એ આપણને લોકોને સેવા કરવા માટે મળતી હોય છે, ગુંડા બની જવા માટે બનતી નથી. કોઈ પણ વ્યક્તિ પર હુમલો કરતા, તેને મારતા કોઈ પણ જાતનો ખચકાટ થતો નથી. પોતાના માતા પિતા છે, છોડાઈ દેશે. પાછી વચ્ચે સત્તાના બીજા વ્યક્તિઓને પણ રાખવાના, જે લોકો તમારા તરફથી જે તે પીડિત પરિવારને ધમકાવે, સમજાવે. ગિરીશભાઈ કોટેચા છે તે સમજાવવાનો પ્રયત્ન કરે છે, એ ભાજપના અગ્રણી જ છે. તારે જે લેવું હોય લઈ લે. જે છોકરાના પિતાને એવું કહે છે કે તારે જે લેવું હોય લઈ લે અને મામલો પતાવો. શું જે લેવું હોય લઈ લે? તમે શરમાવો તો ખરા જરા આવું બોલતા પણ. તમારે બસ પૈસા જ બધું છે તમારી આગળ. બસ કોઈકની આગળ થોડા રૂપિયા ફેંકી દીધા એટલે પતી ગયું. તમે એને મારો, એને મારી નાખો અને થોડા રૂપિયા આપી દો એટલે પતી ગયું. શરમાવો જરા આવું કૃત્ય કરતા પહેલાં. અને દોસ્તો, તમે પણ જોઈ વિચારીને સારા વ્યક્તિને વોટ આપો. આવા વ્યક્તિને વોટ ના આપશો જે તમારું શોષણ કરે, તમને હેરાન કરે, તમને પજવે. આવા લોકોને સબક શીખવાડો. આ લોકસભાની ચૂંટણી છે, પણ હજુ તો વિધાનસભાની ચૂંટણી પણ આવશે, કોર્પોરેશનની ચૂંટણી પણ આવશે. તો ધ્યાન રાખો, આવા લોકો જે તમને પજવતા હોય આવા લોકોને બહિષ્કાર કરો. આ લોકોને વોટ હવે પછી કોઈ દિવસ આપશો નહીં. કેમ કે આ લોકોને શું તમારા સેવક નથી બનવું, તમારા રાજા બની જવું છે. તો જે લોકોને તમારા જીવની કિંમત નથી, જે પૈસા આપીને તમારા જીવની ઝીરો વેલ્યુ કરી નાખે છે, તેવા લોકોને તમે હવે પરચો આપો અને જાગૃત થાઓ. ખરેખર દલિત સમાજ એક થવાની જરૂર છે. આમાં તકલીફ એ પડે છે કે માણસ જ્યારે એકલો પડી જાય છે ત્યારે સત્તા આગળ કાંઈ પણ કરી શકતો નથી. પણ જ્યારે એક વ્યક્તિમાંથી સમૂહ બની જાય ત્યારે તે કોઈ પણ કામ કરી શકે છે. તો દલિતો જાગૃત થાવ અને આ લોકો સામે લડવા માટે એકજૂટ થઈ સામૂહિક તમે એમનો સામનો કરો તો જ તમે ટકી રહી શકશો. બસ આટલો જ મારો આ વિડીયો હતો આજે. આ એક આક્રોશ છે નાનો. દલિત સમાજ હવે લાચાર રહ્યો નથી, ધ્યાન રાખજો ભાઈ. બસ આટલું જ કહેવું છે. હવે કંઈક આગળ બોલવા માટે શબ્દો મળતા નથી, પણ સત્તાના લાલચુઓ જરા ધ્યાન રાખજો.